હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા?
યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છે?
મજામાં તો છો?
તો મજામાં જ રહેવાનું હોય.
મજામાં જ રહેવાનું હોય. અમારી સ્વાગત છે.
અમારા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે.
આની જેમ પાછું મને બોલતા ના આવડે અને છે ને કન્ટિન્યુ બનાવી રહેજો.
શીખી જવાનું હોય તો
એવું છે તો લાઈવ બંધ કરવાનું કારણ શું છે એ તમને અમે ચોક્કસ જણાવીશું.
આ તો અમે લાઈવ થતા એક વર્ષથી ઉપર લાઈવ થયું. અમે દોઢ વર્ષ લાઈવ કન્ટિન્યુ રહેતા જ તે, અને હવે લાઈવ બંધ કરી દીધું.
કન્ટિન્યુ સમય ટુ સમય
તો શું કરવા લાઈવ બંધ કરી દીધું એ તમને જણાવીશું અમે.
હું લેવા નહીં તો બિના રહેજો. અને અત્યારે પાછું કામ શરૂ છે, તો પહેલાં થોડું જાજુ એ દેખાડી દઈએ અને વસાળે જતા કે પછી છેલ્લે જતા તમને એ હંધું કહેવું. છેલ્લે તો લગભગ નહીં પગજી તા કહી દેવું કા.
હા,
તો બિના રહેજો અને તમારા બધાનો સપોર્ટ સારો છે તો સપોર્ટ કરતા રહેજો. બાકી કન્ટિન્યુ આપણા વ્લોગ આવતા રહે. તમને મજા આવતી હોય ને તો લાઈક અને કોમેન્ટ અવશ્ય કરી દેજો. અને એના ઉપર અમે વ્લોગ બનાવી એ કંઈ કોમેન્ટમાં કહો તો અમને હેળ હુજે. તમને ઘણું બધું અમે આ બધાને પૂછ્યું છે, તમે ઘણું બધું અમને કીધું છે, તો અલગનું તમને પૂછી તમારે ખાસ જોવાનો જ છે દરરોજના માટે.
હમ
તો કઈ પ્રમાણે અમે વ્લોગ બનાવી એ અમને કોની યાર ખબર નથી પડતી કા
ખબર ન પડતી. આ વ્લોગમાં તો આમ ખબર પડે ઘણી ખરી.
પણ
વ્લોગ એટલે એ તો વ્લોગ આખો દી ગમે આમ સારું સારું હોય દેખાડવાનું એવું હોય કા, એવું હોય કે
મારે હવે નબળું નબળું દેખાડવાનું શરૂ કરવું છે. નબળો બ્લોગ બનાવો,
બધા સારું સારું દેખાડે તો આપણે ન.
નવીન જ રહેવાનું હોય. ઓ મિસ્ટર સમય અમિતાભ બચ્ચનને બોલાવવો પડશે, કેમ કે મને માર્યો. કાંઈ વાંધો નહીં, ચાલો તો બિના રહેજો. વાતોમાં આપણે શું કહેવાય કે ઘણો સમય તમારો કિંમતી લઈ લીધો. દોઢ મિનિટ ઉપર પગી ગયું નહીં, એક મિનિટ ને બેતાલીસ તેતાલીસ સેકન્ડ પિસ્તાલીસ પિસ્તાલીસ થઈ ગયું. બિના રહેજો. સુપરમાં સુપર આપણો તુમડાનો વેલો છે, જો જોરદાર. આ વેલામાં કે તુમડું આવ્યું નથી. અને અહીંયા આનંદભાઈ અને આ હે એવું છે.
આ અડી તો ફાટી જાય, અડી તો ફાટી જાય.
હે આનંદભાઈ,
સોળી છે જો આવી
આવી સોળી તમે કોઈ જે કોઈ જોઈ અડદ જેવી
ને બહુ આવ્યો. આમ અડદ જેવી ને આમ લીલી હોય ત્યારે ગુલાબી કલરના દાણા હોય, ત્યારે કાળા થઈ ગયા.
લીલી લીલી ગોતો. હાલો
હમ
હાલો તો લીલી ગોતી ને હુકલ હુકલ તોડવાનું શરૂ છે. ખાલી સોળી તો આઈલી માંડી એટલે લગન છે.
પછી આવું બધું પાકી ગયું કે તો વાઢી નાખી એમ.
અને આનંદભાઈ પાછા છે ને એક ડોલ તો ઉતારીને ઘરે નાખી આવ્યા કા આનંદભાઈ? એક ડોલ નાખી આવ્યા છે. અને હુકાઈ ગયું તો તોડી લઈએ આપણે, બધી ઉતારી લઈએ એટલે કે. અને પાછા આ વેલા છે ને હાવ હુકાણા નહીં ને ત્યાં ભેંસને વાડી નીરી દઈ ને એમ કા આનંદભાઈ?
લીલી આનંદ મમ્મી મેં રહેવા દીધી, ખાઈ ગયા દાણા કાઢી કાઢી.
હે ખાઈ એટલે ઓલો આ પડે બોલો હાશન ખાઈ ગયો છે. કાંઈ વાંધો નહીં, હાલો તો હું તક ગોતો કોશિશ કરું, લીલી જડી જાય ને તો મહેનત કરવી તો પડશે જ તે.
જો આમ ઓલું મહીને એવું આવી ગયું એમ જો પડી ગયો એક જડી પડી ગઈ એમ ગઈ
મહી આવી. હા એટલે ગુલાબી દાણા જો નાગરી મહી બહુ આવી ગયો ભાઈ કા
આવા દાણા હોય.
ગુલાબી. વાવ, મને એક તો
મહી આવી ગઈ બહુ જ તેમાં.
જોઈ દાણા કેટલા મસ્ત, વાહ અતિ સુંદર દાણા. ખાઈ દઉં હાલે આ શાક કરવાનું છે દાણા નો ભાઈ. હાલે હાલે
હમ. આમ તો ફાટતા જ જાય, હાથમાં ફાટતી જ જાય પછી.
જો ફાટમાં ફાટી ગયું. હમ ચાલો તો આપણે આમાં લઈ સોળી ઉતારી લે. અહીંયા કેટલી છે? આમ જો અહીંયા લાગશે. ફાટી જાય. હે હાસુ હાસુ ફાટી જાય.
દાણા એરે તો બધા. હા
એ એ એટલે આમ જો જો એટલે આ મારી બેટી સિસ્ટમ નવીન નીકળી. હે
હા, આમ બહુ લાંબી હિંગુ ન થાય, જો આવડી આવડી હિંગુ થાય તો.
હમ
પણ આમ બહુ આવી નહીં, કેમ કે આમ અગોસર.
એ લે એ હરખું પકડો આનંદ ભાઈ, તો ડોલ ફોફાની જ ભરાય એવું લાગે મને. હાલે દાણા હાલે.
પપ્પાની જરૂર, પપ્પાની જરૂર જાણ, પપ્પાની જરૂર.
હે ફોફાની જ ભરવી એમ કે બોલો અમારે આનંદ. આમ જો અહીંયા અહીંયા બહુ છે આનંદ. હાલો તો હવે આવી રીતનું છે અમારે. પછી આ વાયરલ શરૂ થઈ જવાનું છે થોડાક સમયમાં. મજા આવશે તમને બધાને વિડીયો જોવાની અને વ્લોગ જોવાની. કા વિડીયો તો દરિયાઈ ખેડૂતમાં બનાવી આપણે, આમાં તો વ્લોગ કા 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 એ કા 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 મગજ જો
હા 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 આઈ લવ.
હા,
હે તો
મગજ જો લે.
કેમ તપે નહીં?
એક ધારા કાકા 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 છોટી પીડાતી.
વાહ વાહ તપેન
કેમ કેમ તપે નહીં? પોપાણો તો મગજ તપે.
સાચી વાત છે.
સમજો અંદર દાણા ઉડી ગયા અમે.
જો દબી રાખતી તો તોડીને આમ તોડીને દબી દે, સમજાય? આમ તોડીને આમ દબી દેવાય આમ. અને બે પૈસા ફાટે કે જોવું. ચાલો પેલા
ફાટ એની ફાટે ફાટે, ગમે ગમે એ ફાટે હોય,
અરે જો ફાટી ગયો. અરે રહી ગઈ.
અંદર અંદર ચાલ ફડી જાય.
એટલે
ગમે ફાટી હોય.
વાહ સરસ, આ તો મજા આવી કા.
એટલામાં કાળો પાણો કાળો પાણો ફાટી જાય, હિંગ ન ફાટે.
સાચી વાત છે, સરસ. મજા તો આવી પણ હિંગુ છે ને ફાટી જાય ને તે મજા આવે. પણ મારા બેટા દાણા હાથમાં નહીં રહેતા એ પાછી નુકસાન જાય કા.
અંદર
એ પોર
હિંગ તોડીએ કે ફટ કે તને ફટ ફટ
ઉઠતા જ જાય.
એ પોર પાછા આવું પોર પર સોપટી ન પડે ને.
ફટ એમ થાય બોલ. અને આમ જો બાજરી પાકી ગઈ, અમારે લણવાનું શરૂ છે. ડુંડા કેટલા છે ને એ તમને દેખાડી દો આજના લગમાં કા.
હમ
આ પેલા પાછા.
બરોબર છે. ટાકો છે ને ના છે જો અહીંયા જરા મોટો જબર ઠીક આખો ટાકો ભરાઈ ગયો, એક ખટરા બાજરી છે એમાં.
હા, ખટારો ભાઈ, તા ખટારો છે બાજરી
બિના રેજો હું તમને દેખાડી. ઈલા બિના રેજો ની પણ હું દેખાડી દે તો જ બકે કા.
દેખાડી આવો તો.
વાહ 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 મસ્ત. આમ જો અમને ખબર નથી, આજમાં ખબર પડી કે વાયરલ આવવા મળી એમ. લે તને નથી ખબર?
લે, તમને નથી ખબર, મને તો ખબર જ હતી.
એ લે જો ભાઈ ફૂલડા બુલડા આવવા મળ્યા છે મસ્તીના. અને આ વાયરલ આવવા મળી. આ ધોળી છે, આ નાની રહે પછી આ મોટી થાય નથી. બાકી આપણે મોટી થાય કેવડી થાય?
હા, એ હજી બે જાતની મોટી થાય. ઓન તો એક બીજી નવી નહીં છે હો પછી તમને ખબર છે, એટલી પગથી એટલી લાંબી થાય.
એવડી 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 એવડી. હા નહીં લે તો એલા રેજો બધાય જાણવાનું જોવા મળશે. સબસ્ક્રાઇબ કરજો. હાલો
હા, એક બીજું બી વન નાખેલું છે, હવે ઉગ્યું ઈ કે બે ઉગ્યા કે ઈ ઉગ્યું છે તો સારું.
એલા હજી એ નક્કી નથી. હાલો ભાઈ કામ કરો કામ કરો. હાલો હાલો શું કે નથી ગયું એ ઠેકાણું નહીં. વિચાર કરો તો બે જાતની કેમ દેખાડશું અમે?
હેસ્તી.
હવે પાકું થઈ ગયું ને?
હા, પણ એ ઉગેલી તો હેસ્તી વાલી.
સરસ. હું કામ મસાલા ખુશ હોવા.
એમાં મેં છે ને ઈ બે વેલોના બી નાખ્યા હા હે, એટલે બે ઠેકાને આમ ખાડો કરું કે ને બે વેલોના એક એક બી નાખું.
હમ હા
ના,
એટલે કે એક આપણે હતી ને એક
એક પેલા નવીન પી.
જોઈએ. હાલો ચેક કરશું, વાળો આવે ને ત્યાં સુધી બન્યા રહેજો. ચેનલમાં સબસ્ક્રાઈબ કરી રાખો તો તમને ખબર પડશે આનું હાસું છે કે ખોટું એમ કા.
હા
ફાઇનલી છે ને આપણે કોથમરી પણ ઉગી જશે, ડુંગળી ઓલા પણ ઉગી જશે, ઓલામાં ડુંગળી કોતરા કાઢવા મળી છે ને અહીંયા આપણે સોંપી દીધું છે આજમાં લહણ. અને કોથમરી આમ જો કેટલી બધી ઉગી ગઈ, તમને દેખાય તો સારું છે ને. જુઓ આપણે આ રેસીપીના વિડીયામાં ઘરની કોથમરી નાખશું ને પછી કાંઈક અલગ રીતે મજા આવવાની છે કા.
હા,
કેમ પણ ઘરની કોથમરી હોય એટલે કઈ ઘટે તો પછી સરસ.
મજા આવી જાય હો, કઈ ન ઘટે.
તો આવી રીતનું છે. જુઓ આ કોથમરી પણ મારી બેટી દેખાડી તો ખરી હો ભાઈ, છે ને આ બધી કોથમરી છે ભાઈ, સરસ મસ્ત ને.
હા, મસ્ત હોય.
ખાઈ ખાવું ગઈ છે કા?
કઈ ખાય એટલે એમ તો પાછું કેટલા દી થયા તો આમ પછી કઈ ગમે દીધી, નકર આમ નકર આમ તો પંદર દી ઉગી.
પાંચ છ જમણ છે, નકર પંદર દી ઉગે એમ નો કે માણે, તો પાંચ છ જમણમાં તો ઉગી ગઈ લે મારી બેટી, સારું કહેવાય.
હા,
આ બધા ઝાડવામાં આપણે ખામણા થઈ જશે. હવે આ ધોળો જામડો છે, રીંગણી છે, આવી રીતનું બધું છે. જો અહીંયા તો કાળી હેડીના બે કાતળા સોંપ્યા. હા ઓલા પણ આપણે મેથીની ભાજી વાવેલી છે, મેથી ઉગે તેવા ખબર પડી આને વાવી કા.
તો બધે ખામણા થઈ ગયા, કેરા થઈ ગયા, પણ હવે પાણીની વાટે સૌ મેં બધું કેમ કરી દીધું, ચોખ્ખું કરી દીધું, ખામણા કરી દીધા, પણ સાહેબને પાણી પાવાનું હોય જેથી પાઈ દીધી. હાસા પાણી નથી એ વાંધો હે, પણ પાણીની ઘટ છે હવે અમારે, પાણી બહુ ઘટશે કા.
છે પાણી પેલા તો પછી પાણી બહુ ઘટે આમાં, સાચી વાત છે. આખા વર્ષની કમાણીના બાજરાના અથવા બાજરીના ડુંડા, એટલે કે દસ માણા બાજરી તો થાય, દસ માણા થાય ને હજી તો કાસે કાસા હતા ને તો આપણે લણવા પીડ્યા. એ તો કે કાસા એટલે કે થૂલી નહોતી ખરી જવો. આ લણવાનું કારણ શું છે?
કાસા એટલે કે આમ ચકલા ને ભૂંડણા બહુ આવી જતા એટલે કા
શેકલા ખાવા મળ્યા. ભૂંગણા ભાઈ ભૂંગણા બહુ ખાતા હા અને શેકલા આવી જતા એટલે.
આમ પથારી કરી નાખી બધી, એટલે પછી લણી લીધા.
હમ
કેમ પણ મસ્ત હે કે હમ
છે તો મસ્ત મસ્ત એટલે કાંઈ ન પડે, જોરદાર સરસ. તો આવી રીતનું અમારું કામકાજ હતું. અને આખા ચોમાસાની કમાણી કેટલી આવી, કેટલી વખત વાવ્યું તીવા અને બે કોથળા માંડવી છે એ દેખાડી દે. હાલ તો કોથળા માંડવીના કા.
હમ
ચાલો આ આપણું લાઈનનું સેટઅપ હતું, અહીંયા ખુડસ્યું નથી. આ અમારી સિંગ ખોલ તો કોથળો,
મારે શું છે?
એટલી બે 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 ઠેલી માંડવી છે ભાઈ, બે કોથળા અડધા અડધા. જો હીવી હોય ને તો એક કોથળા હામી જાય કા.
હમ
તો એટલી માંડવી છે ને મેં દેખાડે એટલે બાજરાના ડુંડા. ખેતરમાં કમાણી એટલી આવી, એમાં આપણે કેટલો ખર્ચો કર્યો, કેટલી મહેનત કરી, બહુ કર્યું કા.
ઘણું ખરું.
તો ચાલો હવે જણાવી દઈ હું પ્રોબ્લેમ હતો લાઈવ બંધ કરવાનું કારણ કા. ફાઇનલી છે ને હું પપ્પા બનવાની છું ને આ મમ્મી બનવાની છે, એટલે હવે છે કે તમને બધું હાસું કહી દઉં, હું પપ્પા બનવાનો છું ને આ મમ્મી બનવાની છે. તો એને છે ને વ્લોગમાં આવતાય શરમાય છે, વિડીયો બનાવવામાં શરમાય છે, પણ હું લેવી તો પડે જ હતી. તો કન્ટિન્યુ આપણે હમ પપ્પા બનને વાલે હે, એ મમ્મી બનને વાલે હે. તો ખુશખબર એ છે ભાઈ તમારા બધા માટે હતું, એ તમને જણાવી દીધું ને. હવે આમથી તમને ખબર પડી જતા, હવે તમે બધા જાણતા રહેજો અને જોયા કરજો. ને આપણે સદભાનામ જ્યાં ને દવાખાને તમને કીધું, પણ દસ જમણ પછી અમે જવાનું હતું, પણ હજી જ્યાં નથી, નકર તો તમને કીધું ઉસનું કીધે તમે કા. તો કોંગ્રેચ્યુલેશન તને, મમ્મી બનવા બન બનવી છે એટલે ને જોઈએ તો કાંઈ વાંધો નહીં. હાલો તો હું પપ્પા બનવાનું છું ને મમ્મી બનવાનું છે ને, એટલા માટે તને બેહાય નહીં કે નહીં, તો એટલે આપણે લાઈવ બંધ કરવામાં આવ્યું છે. બાકી તમને એમ થતું છે કે નાનજીભાઈને તેત્રીસ હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા, પૈસા આવવા મળેલા છે દુનિયાના, તે લાઈવ બંધ કરી દીધું, કોઈને જવાબ નથી દેતા, એવું નથી યાર. બેહવામાં કષ્ટી પડે કા,
બે હું મને દરિયાનું ને એવું કામ બધું વધારે હોય હવે પાછું, એટલે એટલે ન પોગાણ થાય બધે, તે લાઈ બંધ કરી દીધું એમ.
હમ નકર તમને એમ થાય કે એવું આવી ગયું, અભિમાન આવી ગયું, આગળ વધી જતી એમ. બાકી આપણે સહી એ સહી કરોડ રૂપિયા આવશે ને એક દીના, તોય આપણે હશું ને એ થઈશું, મનુષ્ય મનુષ્ય જ રહેવું, કાંઈ ભગવાન નહીં બની જાય. બાકી તમે બધા સપોર્ટ કરજો, તમારા બધાની હકીકતની સપોર્ટની અમારે ખાસમાં ખાસ જરૂર છે હજી હતી. અને બિના રહેજો તો આ જોયા કરજો. તક તક દેખા કા હું હું દેખા એ તો આ કીધું. હાલો તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશે બીજા નવા વિડીયો. તમે બધા મિત્રોને
જય માતાજી, બાય બાય.
બાય બાય.